Rajkot માં ઓછા બજેટમાં 3 bhk પાર્કિંગવાળા bungalow, એ પણ બબે કિચન સાથે.
આ બંગલોસમાં તમને સડસઠ વાર જગ્યા, બારનું ફ્રન્ટ અને પચાસની ઊંડાઈ મળવાની છે હો.
વિશાળ પાર્કિંગ એરિયામાં તમને કોમન ટોયલેટ અને વોશિંગ એરિયા મળી જાય છે. ચાલો અંદરનો બેડરૂમ જોઈએ. ફર્સ્ટ બેડરૂમ જે પાર્કિંગમાં આવેલો છે તેમાં તમને કિચન પ્લેટફોર્મ મળી જાય છે, એ પણ સ્ટોરેજ સાથે, અને માર્બલના કબાટ બિલ્ડર કરીને જ આપે છે, જેમાં તમને ટાઇલ્સ પણ મળી જશે. પીઓપી લાઇટિંગ તો ખરી જ.
ફર્સ્ટ ફ્લોર ઉપર આવતા જો તમને વિશાળ પોર્ચ એરિયા મળવાનો છે અને વોશિંગ એરિયા તો ખરો જ હો. ત્યારબાદ ચાલો આપણે લિવિંગ એરિયાની મુલાકાત લઈએ. વિશાળ લિવિંગ એરિયા, તેમાં પીઓપી લાઇટિંગ કલર બિલ્ડર કરીને જ આપે છે હો. અને આ સાઈડ જો વિશાળ ટીવી યુનિટ આપેલું છે.
આ બંગલોનું બીજું કિચન આપ જોઈ શકો છો. ગ્રેનાઇટનું સેન્ડવિચ કિચન તમને મળી જાય છે. એ સિવાય તમને છત સુધીની ટાઇલ્સ, ચીમનીના પોઈન્ટ, આરોના પોઈન્ટ તો મળી જ જાય છે. આ સાઈડ તમને સ્ટોરેજ માટેની સ્પેસ મળી જાય છે. અત્યારે આપણે સેકન્ડ બેડરૂમમાં આવી ગયા છીએ. જોઈ શકો છો, પીઓપી લાઇટિંગ સાથે કમ્પ્લીટ છે આ bungalow. માર્બલના કબાટ, ટાઇલ્સ પણ આપેલી છે. અટેચેડ ટોયલેટ બાથરૂમ અહીંયા આવી જાય છે અને આ સાઈડ આવી જાય છે વોશિંગ એરિયા. સેકન્ડ ફ્લોર ઉપર વિશાળ સ્ટોરેજ એરિયા આવી જાય છે. એક સાઈડ ટેરેસ આવી જશે અને એક સાઈડ થર્ડ બેડરૂમ આવી જાય છે. જોઈ શકો છો, આ બેડરૂમ પીઓપી લાઇટિંગ અને કલર સાથે કમ્પ્લીટ છે. માર્બલના કબાટ, ટાઇલ્સ સાથે અટેચેડ ટોયલેટ બાથરૂમ આવી જાય છે અને આ સાઈડ આવી જાય છે નાની બાલ્કની, જોઈ શકો છો. અને અહીંથી જોઈ શકો છો સોસાયટીનો નજારો. છત પર એક હજાર લીટરની વોટર ટેન્ક મળી જશે. આ છે કોઠારિયાનો most developing area. Site visit કરવા માટે રસ્તો જણાવો.
Adarsh Green Park, શેરી નંબર એક, સરદાર ચોક, સાંઈબાબા સર્કલ પાસે, કોઠારિયા, Rajkot.